અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના આંબા ગામના ખેડૂત જયસુખભાઈ એ 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે અને હાલ રીંગણા, ભીંડો, ગુવાર, ટામેટાનો જાહેર માર્કેટ કરતાં 8 ગણો વધુ ભાવ મેળવી રહ્યા છે. ત્યારે જાણીએ કે શું છે પ્રાકૃતિક ખેતી અને કેમ મળી રહ્યો છે માર્કેટિંગ કરતાં વધુ ભાવો. આંબા ગામના પ્રગતિશીલ ખેડૂત જયસુખભાઈ માંડણી પોતે ગાયના ગૌમૂત્રમાંથી જીવામૃત, બીજામૃત, ધનજીવામૃત, દસપર્ણી, અર્ક બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર અને અગ્નિહોત્ર દ્વારા ગાય આધારિત ખેતી કરે છે, જેથી પોતાને આ ખેતીમાં ખૂબ જ સફળતા મળી રહી છે. પોતે 3 ગીર ગાય રાખે છે અને ગાયનું દૂધ, છાણ, ગૌમૂત્ર અને છાશનો ઉપયોગ ખેતીમાં કરે છે. શરૂઆતના સમય દરમિયાન પ્રાકૃતિક ખેતી કરવી ખૂબ જ મુશ્કેલ લાગતી હતી, પરંતુ પ્રાકૃતિક ખેતી અપનાવ્યા બાદ ખૂબ જ સરળ ખેતી છે અને ઉત્પાદન પણ સારું મળી રહે છે. હાલ શાકભાજીમાં ભીંડો, મરચાં, ટામેટાં, કોબી અને રીંગણાનું વાવેતર કરવામાં આવેલું છે. હાલ ઉત્પાદન ચાલુ છે. તમામ શાકભાજી અમરેલી લીલિયામાં મોકલવામાં આવે છે અને સારા ભાવ મળી રહે છે. 80 રૂપિયા રીંગણા, ભીંડાનો હાલ ભાવ મળી રહ્યો છે અને ચાલુ વર્ષે અંદાજિત 5થી 6 લાખ રૂપિયાનું ઉત્પાદન પ્રાકૃતિક ખેતીમાં મળી રહે છે. ત્યારે પ્રાકૃતિક ખેતીના શાકભાજી લેવા છે અમરેલીથી આંબા સુધી આવે છે. આંબા ગામમાં આવેલા જયસુખભાઈ માંડણી ખેતીવાડી ઉત્પાદન થતા શાકભાજીની ખરીદી કરવા અમરેલીથી લોકો આવે છે. અંદાજિત અમરેલી અને આંબા વચ્ચે 12 કિલોમીટરનું અંતર છે, પરંતુ સજીવ ખેતી હોવાથી ખરીદી કરવા આવે છે, જેથી આરોગ્ય સારું રહે અને શારીરિક રોગોમાંથી મુક્તિ મળે. 8 ગણો ભાવ આપીને પણ આરોગ્યની દ્રષ્ટિએ શાકભાજી વધુ ગુણકારી અને ફાયદાકારક હોવાનું અમરેલીના શિક્ષક યોગેશ પરમારે જણાવ્યું હતું. ત્યારે પ્રાકૃતિક ખેતી થકી શાકભાજીમાં જમીનને ગાયના ગૌમૂત્રમાંથી જીવામૃત, બીજામૃત, ધનજીવામૃત, દસપર્ણી, અર્ક બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર અને અગ્નિહોત્ર દ્વારા ગાય આધારિત ખેતી જયસુખભાઈ માંડાણી ખારાપાટના આંબામાં કરી રહ્યા છે. 2018થી પ્રાકૃતિક ખેતી કરવાની શરૂઆત કરવામાં આવી હતી. શરૂઆતના સમય થોડું ઉત્પાદન ઓછું આવતું હતું, પરંતુ હાલ સારું ઉત્પાદન મળી રહે છે. તેમજ ઉત્પાદિત વસ્તુઓના બજાર માર્કેટ કરતાં વધુ સારા ભાવ મળે છે અને દરેક લોકો વાડીએ આવી ખરીદી કરે છે. આ સાથે જ સુરત અને અમદાવાદના લોકો ઓર્ડર પણ આપે છે. માર્કેટિંગમાં 10 રૂપિયાના કિલો રીંગણા, ભીંડો, ગુવાર મળી રહે છે, પરંતુ પ્રાકૃતિક અને ગાય આધારિત ઓર્ગેનિક ખેતી હોવાથી પોતે ખેડૂત જયસુખભાઈના ખેતરેથી 80 રૂપિયાના 1 કિલો શાકભાજીની ખરીદી કરવા માટે આવે છે.
અને સારું એવું રીંગણા, કોબી, ભીંડો અને મરચાંની ખરીદી કરે છે અને ગાય આધારિત ખેતી હોવાથી સ્વાદમાં જ ખૂબ તફાવત જોવા મળે છે. જેથી મોટાભાગના લોકો હવે જયસુખભાઈના વાડીએ પ્રાકૃતિક શાકભાજીની ખરીદીનો આગ્રહ રાખે છે.
સુધી આવો છો, પ્રાકૃતિક ને ઓર્ગેનિક વસ્તુ મળે છે, ભાવ પણ 8 ગણો વધારે, છતાં અહીંયા આવ્યા, શું કહેશો?
મારું નામ યોગેશભાઈ પરમાર છે. હું અમરેલી રહું છું અને અહીંયા હું આંબા હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે સેવા આપું છું. હાલ જયસુખભાઈ જે આંબામાં પ્રાકૃતિક ખેતી કરે છે એનું અમે નિદર્શન કરતાં અમને એવો ખ્યાલ આવ્યો કે 100% પ્રાકૃતિક ખેતી કામ કરે છે અને પ્રાકૃતિક ખેતી શાકભાજી ઉગાડે છે અને અમરેલીમાં મળતા શાકભાજી કરતાં 8 ગણા ભાવ છે, પણ અહીંયા કોઈ પણ પ્રકારના દવા રહિતના શાકભાજી મળે છે, જેનાથી આપણું તંદુરસ્તી આરોગ્ય સારું રહે છે. કારણ કે અમરેલીમાં અમુક શાકભાજી 10થી 20 રૂપિયા કિલો મળે છે, જ્યારે અહીંયા 80 રૂપિયા કિલો ભાવ મળે છે. પણ આરોગ્યની દ્રષ્ટિએ દવા રહિતના શાકભાજી ખાવાથી એ આપણે આરોગ્ય સારું રહે. એનાથી સજીવ ખેતી થોડીક મોંઘી છે, પણ એ બહુ ખૂબ સરસ અત્યારે જયસુખભાઈ ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે.
મારું ગામ જયસુખભાઈ લાભુભાઈ માંડાણી, ગામ આંબા, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી. અને પ્રાકૃતિક ખેતી 2018થી કરું છું. અને પાકમાં ચણાનું વાવેતર છે અત્યારે, અને શાકભાજીમાં રીંગણા છે, ભીંડો છે અને મરચી વાવેલી છે અને કોબી વાવેલી છે. આ બધી પ્રાકૃતિક ખેતી કરું છું.
વેચાણ ક્યાં કરો છો અને ઉત્પાદન કેટલું થશે?
ઉત્પાદન 6-7 લાખનું થશે અને વેચાણ તો જાતે જ કરું છું, માર્કેટમાં જતો નથી. જાતે ઓર્ડર આવે એટલે સપ્લાય કરું છું અહીંથી સુરત ને બધે.
રીંગણનો ભાવ શું મળે અને મરચાંનો શું મળે છે અત્યારે?
રીંગણાનો 80 રૂપિયા છે, ભીંડાના 80 રૂપિયા મળે છે અને મરચાંનો પણ 80 રૂપિયા છે.
આ ભસ્મ ઓલી છે.
અગ્નિહોત્ર એક એવી વસ્તુ છે જે સવાર સાંજ અગ્નિહોત્ર કરવાથી આખી જમીન પોઝિટિવ થાય છે. અને એવડી અગ્નિહોત્ર આપણે સવારે સૂર્યનારાયણ દાદા ઉગે તઈ અને હાથમેથી બે વાર આહુતિ આપવાની હોય. ઉગે તે આપવાની હોય સૂર્ય સ્વાહા સૂર્ય ઈદન નમઃ, અને સૂર્યનારાયણ દાદા હાથમે તે આહુતિ બીજી આપવાની હોય અગ્નિ સ્વાહા અગ્નિ ઈદન નમઃ. આનાથી આ બંને ભસ્મ ભેગી કરવાથી ઉર્જાજલ બનાવવાથી આપણે જમીન પોઝિટિવ થાય છે.